સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો શ્રી પ્રગટ નકળંગધામ આશ્રમ નેસડા સદગુરુ વસરામ બાપાના કૃપાપાત્ર શિષ્ય એવા ગાંડા ભગત હડમતાળાવાળા, એમની પ્રથમ કથા વ્યાસબેટમાં વ્યાસેશ્વર ભગવાન એના સાનિધ્યમાં થઈ. એક મહિનાની અંદર બીજી કથા સુરત મધ્યે અમરોલી વિસ્તારમાં પાર્થ સોસાયટીમાં કૃષ્ણ મહિલા મંડળ દ્વારા આયોજિત પચીસ તારીખે કથા પૂરી થઈ. સાત દિવસ એ કથામાં આનંદ લીધો અને જે ગાંડા ભગત દ્વારા જે ગુરુગમ જે નીકળી રહ્યો છે એ ગુરુગમને જીવંત રાખવા માટે આ મીડિયાના માધ્યમથી જીવંત રાખવા માટે અને જન જન સુધી દેશ વિદેશમાં પહોંચાડવાનો પ્રયત્ન આ મારો અનુભવ ચેનલ કરી રહી છે. માત્ર પૈસા માટે આ ચેનલ નથી ચલાવતો, માત્ર પૈસા માટે જ નહીં, પણ મને મારા પિતા તરફથી જે વારસો મળ્યો છે એ વારસો હું નિભાવી રહ્યો છું. મારા બાપા ભગત તરીકે એટલા ગામમાં ઓળખાતા હતા. ત્યારે આ મીડિયાનો યુગ નહોતો, ત્યારે જ્ઞાન પીરસતા હતા. એમની ગુરુ કૃપા થકી ભજન કરતા હતા, ભજન ગાતા હતા, સત્સંગ કરતા હતા.
એ યુગ ફર્યો એટલે આ મીડિયાના માધ્યમથી એ મારા બાપાનો વારસો જે છે એ સંભાળી રહ્યો છું અને એ પણ મારા સદગુરુ આસારામજી બાપુની કૃપા થકી. ગાંડા ભગત એમના સદગુરુ વશરામ બાપા પાસેથી જે કાંઈ મળ્યા છે મોતીડા, એ મોતીડા તમારી જેવા હંસોને, જે હંસોનો ચારો છે મોતીનો, એવા મોતીડા એ તમને આપી રહ્યા છે. તો આ કથાનો સુરત મધ્યે જે કથા હતી એ કથાનો જે નિચોડ છે સાત દિવસનો, મારી દૃષ્ટિએ, મારી સમજણ પ્રમાણે, મારી ક્ષમતા પ્રમાણે એ આપને નિચોડ કહેવા જઈ રહ્યો છું. અને એ નિચોડમાં જો કદાચ તમે જાગી જાઓ તો પછી કાયમને માટે અંજવાળું છે. આપણે કહેશે નહીં કે સદગુરુ ચરણમાં મારે કાયમ દિવાળી, કદી ન ભાળે મેં તો રાત અંધેરી. કાયમ દિવાળી, રાત અંધારી એટલે રાત જ નહીં. આજે રાત અને દિવસ, રાતને દિવસ થાય છે એવી રાત જ નહીં, દિવસ જ તે. દિવસ એટલે અંજવાળું, અંજવાળું એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન. આમાં થઈ જાય ગુરુગમથી તો લગભગ ચોથો દિવસ હોય કે પાંચમો દિવસ યાદ નથી રહ્યું. બપોર પછીની કથામાં ગાંડા ભગત બે સાખી બોલ્યા પછી જે બોલ્યા છે એ અદ્ભુત છે મારી દૃષ્ટિએ. અને એમાં જો તમે જાગી જવાય તો કે એની શાન છે, એની ગુરુકૃપા થકી એનો ઈશારો છે. એને એવું કીધું કે આપણે સનાતનમાં જન્મીએ છીએ. ધ્યાન દેજો શબ્દ ઉપર. આપણે સનાતનમાં જન્મીએ છીએ અને સનાતનમાં મરીએ છીએ, પણ સનાતનમાં જાગતા નથી. તો આ શ્રી રામદેવ ગુરુગમ જ્ઞાનગંગા એ સનાતનમાં જગાડવા માટેની છે, નહીં સાત દિવસ ખાઈ પીને જલસા કરવા માટે કે સમય પસાર કરવા માટેની.
બહુ જબરજસ્ત શાન કરી છે, ઈશારો કર્યો છે મારી દ્રષ્ટિ પ્રમાણે, મારી સમજણ પ્રમાણે. એક બીજી ધૂન લાવ્યા, એના શબ્દો તો જુઓ. કદાચ આ ધૂન તમે આખી સાંભળો, આખી સમજો તો હું એમ કહું છું, રામદેવ તમને જડી જાય. રામદેવ તમને જડી જાય, તમારે ગોતવા ન જવો પડે. આ ધૂનમાં જ તે એ ધૂન છે.
જ્ઞાન રામદેવ અર ધ્યાન રામદેવ, સત્ય રામદેવ, સનાતન રામદેવ.
એ જ્ઞાન રામદેવ, ધ્યાન રામદેવ, સત્ય રામદેવ, સનાતન રામદેવ.
ગીત રામદેવ અર
સંગીત રામદેવ,
ભાવ રામદેવ, ભક્તિ રામદેવ.
ભક્તિ બોલો ગીત રામદેવ, સંગીત રામદેવ, ભાવ રામદેવ, ભક્તિ રામદેવ.
ઓમ રામદેવ શિવ શુદ્ધ રામદેવ, ભક્તો નારે ભેરુ બાબા જય જય રામદેવ.
બોલો ઓમ રામદેવ, શુદ્ધ રામદેવ, ભક્તો નારે ભેરુ બાબા જય જય રામદેવ.
રામદેવ. આ જે આખી ધૂન છે, એના જે શબ્દો છે, જો તમારી મથામણ હોય, તમારી જિજ્ઞાસા હોય, તમારી સ્થિરતા હોય અને તમારી ઉપર ગુરુની કૃપા હોય તો રામદેવને રણુજા ગોતવા જવું ન પડે, મંદિરે મંદિરે ગોતવા જવું ન પડે, તમને આ ધૂનમાં જ મળી જાય. આ સાત દિવસ આજે શરીર ગાંડા ભગત સાથે રહી અને એમની જે સેવા કરી છે અને આજે નિચોડ નીકળ્યો છે એ આપની સમક્ષ રજૂ કર્યો. ભલે અજાણ હો તમે અને સમયનો અભાવ હોય તો જરૂર મારો અનુભવ ચેનલ અને કુશ વિડીયો ભાવનગર ઉપર વ્યાસબેટની કથા અને સુરતની કથા બંને કથા પૂરેપૂરી છે, જરૂર ને જરૂર માણજો. સમય કાઢીને થોડો થોડો સમય, રોજ એક કલાક સમય કાઢો અને બંને કથા પૂરેપૂરી માણો અને જાણી લો તમે કોણ છો. અને જાણ્યા પછી તમારા માટે કાયમને માટે દિવાળી છે, અંધારું છે જ નહીં. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.